કોંગ્રેસ નો કલેકટર કચેરી ખાતે વિરોધ. રત્ન કલાકારના હિત માટે વિરોધ કરવામાં આવ્યો. મંદીમાંથી હીરાનો ઉદ્યોગ પસાર થઈ રહ્યો છે. લાખો રત્ન કલાકાર બેકાર બન્યા છે. આર્થિક મદદની માંગ સાથે વિરોધ કરવામાં આવ્યો. પરિવાર અને બાળકોને મદદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. મંદીમાંથી રત્ન કલાકાર આત્મા કરી રહ્યા છે. Story report by Satish Kumbhani સાથે કેમેરામેન ચિરાગ રાજગોર.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit, Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર અઠ્ઠાણું સાત એકાણું બાવીસ ત્રણસો બાવન.